નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. દાંતીવાડાના ધનિયાવડા ગામે પાંચ માસ અગાઉ થયેલી હત્યા કેસને લઈ પુરોહિત સમાજના લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. પુરોહિત સમાજના આધેડ હત્યાને પાંચ માસ વીતવા બાદ પણ હત્યારો ન ઝડપાતા ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને એસપી કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવી હત્યારાને વહેલી તકે ઝડપી પાડવા માંગ કરે છે. જો ગુરુવાર સુધીમાં હત્યારો નહીં ઝડપાય તો પુરોહિત સમાજ પાલનપુરમાં વિશાળ રેલી યોજી કરશે, અચોક્કસ મુદ્દતના ધારણા યોજશે. બત્રીસી પુરોહિત સમાજ યુવક મંડળ દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વાડાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે, જેમાં ત્રેવીસ જુલાઈ બે હજાર ત્રેવીસના છગનભાઈ મુળાજી રાજગોરની ગળું કાપી હત્યા કરવામાં આવી હતી, જેની ફરિયાદ તેમના ઘરના સભ્યો દ્વારા પાંથાવાડા પોલીસ સ્ટેશન ખાતે કલમ ત્રણસો બે અને ત્રણસો ચોરાણું અંતર્ગત એફઆઈઆર કરવામાં આવી હતી. સ્થાનિક પોલીસ તંત્ર તેની અનુસાર તપાસ કરી રહી છે, પરંતુ પાંચ માસ વીતવા આવ્યા છતાં હત્યારો ન ઝડપાતા બત્રીસ પુરોહિત સમાજ યુવક મંડળ મોટી સંખ્યામાં પાલનપુર કલેક્ટર કચેરી અને એસપી કચેરી પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવી ઝડપથી હત્યારો ઝડપાવા રજૂઆત કરી રહી છે. જોકે ગુરુવાર સુધી હત્યારો નહીં ઝડપાય તો પાલનપુરમાં વિશાળ રેલી યોજી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી રહી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
ત્રેવીસ સાત બે હજાર ત્રેવીસના દિવસે ધનિયાવાડા મુકામે પુરોહિત સમાજના અગ્રણીની જે હત્યા કરવામાં આવી હતી, પાંચ પાંચ મહિનાઓ ગુજરી ગયા છતાં પણ કોઈ તંત્રએ કે પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, એસપી સાહેબને પણ આપવાના છીએ. અને જો અમારા ગુરુવાર સુધી અમારી માંગણી નહીં સંતોષાય તો અમે ગુરુવારે અગિયાર વાગે જેડી મોદી કોલેજથી રેલી યોજી આવેદનપત્ર આપશું અને અચોક્કસ મુદત ઉપર અમે ધરણા ઉપર આખો પુરોહિત સમાજ ઉતરશે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પુરોહિત સમાજ ત્યાં આગળ ભૂખ હડતાલ ઉપર અચોક્કસ મુદત ઉપર અમે ઉતરવાના.